ભુજ લોહાણા યુવક મંડળ દ્વારા જલારામ બાપાના 226મી જન્મ જયંતિ નિમિત્તે ભુજ ખાતે 226 વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. આ એક અનોખી અને શ્રદ્ધાસભર પર્યાવરણ મૈત્રી પહેલ છે. આ વર્ષે વૃક્ષારોપણ દ્વારા સમાજ સેવા અને પર્યાવરણ પ્રત્યેની જાગૃતિનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. આ પ્રસંગે ભુજ લોહાણા મહાજનના પ્રમુખ શ્રી મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ કતીરા, મંત્રી શ્રી કમલભાઈ કારિયા, હિતેશભાઈ ચત્રભુજ, મહાજનના અન્ય મહાનુભાવો તથા યુવક મંડળના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ નીલ સદ્દે છે અને ભુજ લોહાણા યુવક મંડળના પ્રમુખ તરીકેની જવાબદારી હમણાં ભજવું છું. આજે સંત શિરોમણી શ્રી જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે અમે વૃક્ષારોપણ 226 ઝાડનો વાવતર કર્યો હતો. ગત વર્ષ ભુજ લોહાણા યુવક મંડળે 225મી જન્મજયંતિ નિમિત્તે 225 બ્લડની બોટલ કરી હતી ભેગી અને આ વખતે વૃક્ષારોપણનો પ્રોગ્રામ કર્યો હતો. જે લેકવ્યુ હોટલની બાજુમાં જે વોકિંગ ટ્રેક છે ત્યાં અમે વૃક્ષારોપણ કર્યો. ત્યાં ભુજ લોહાણા મહાજનના પ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, ઉપપ્રમુખ હરેશભાઈ કતીરા, મંત્રી શ્રી કમલભાઈ કારિયા, હિતેશભાઈ ચતુર્ભુજ તથા મહાજનના તમામ મહાનુભાવો હાજર રહ્યા તથા યુવક મંડળની ટીમ બહોળી સંખ્યામાં હાજર રહી. વૃક્ષો રોપવા માટે એટલી અપીલ કરીશ કે આ આપણા એક નાગરિક તરીકેની એક જવાબદારી છે કે આપણે વૃક્ષ વાવીએ અને એવો સંકલ્પ લઈએ કે મહિનામાં ખાલી એક ઝાડો 5 ઝાડ પણ વાવશે ને તો એ આપણા નેચર માટે બહુ સારું છે.